વડાલી ખાતે યોજાયેલ આયુષ મેળામાં સમગ્ર સંખ્યામાં દર્દીઓની સેવાનો લાભ લીધો હતો વારંવાર આવવા આયુષ મેળા યોજાય તેવી ભાવના દર્દીઓએ વ્યક્ત કરી હતી સાથે સાથે ડોક્ટર શ્રીઓ દ્વારા આપેલ સેવાને બિરદાવી હતી આયુર્વેદ દ્વારા તમામ પ્રકારની વનસ્પતિઓનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું હતું દર્દીઓને તમામ પ્રકારના રોગોની આયુર્વેદિક દવા પણ ત્યાંથી નિઃશુલ્ક આપવામાં આવી હતી વિરોચી પ્રસમુખ પ્રજાપતિ આઈ સેવન ન્યુઝ ગુજરાતી સાબરકાંઠ નમસ્કાર અત્યારે વડાલી ખાતે આયુષ મેળાનું નિર્માણ થઈ રહ્યું છે અત્યારે અને અત્યારે આયુષ મેળા જિલ્લા તંત્ર જિલ્લા આયુષ અધિકારી અને આયુર્વેદ હોસ્પિટલ હિંમતનગરના સંયુક્ત ઉપરને કહેવાય આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અંતર્ગત જ્યાં આયુષ કચેરીના માર્ગદર્શન માર્ગદર્શક અત્યારે આ આયુષ મેળો રચાઈ રહ્યો છે ત્રણસો થી વધારે અહીંયાથી અત્યારે દર્દીઓ લાભ લીધેલો છે જેમાં અહીંયા વિવિધ પ્રકારના રોગોની સારવાર અપાઈ રહી છે અને આ વિનામૂલ્યે છે આ દરેક સારવાર જેમાં આયુર્વેદ પદ્ધતિથી પંચકર્મ સારવાર કઈ રીતે થાય છે અગ્નિકર્મ સારવાર કઈ રીતે થાય છે તેમજ ચામડીના રોગો જટિલા રોગ જટિલ રોગો જેવા કે સંધિ રોગો અથવા તો ડાયાબિટીસના રોગો હૃદય રોગો દરેકની અત્યારે વિનામૂલ્યે સારવાર અહીંયા અપાઈ રહી છે તેમજ લોકભોગ્ય આયુર્વેદ બને અને હોમિયોપેથી ચિકિત્સા બી લોકભાગ્ય બને તે માટેનો પ્રચાર પ્રસાર ખૂબ જ સારી રીતે થાય અને ગામડાના સુધીના લોકો સુધી આ ચિકિત્સા પહોંચી શકે મુખ્ય હેતુ આ આયુષ મેળાનો છે અને અત્યારે અહીંયા વડાલી ગામ ખાતે ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે ગામ લોકોનો તેમજ અહીંયા જે જગ્યા ફળવાઈ છે એવા ચામુંડા માતા શ્રી ના ટ્રસ્ટીશ્રી દ્વારા તેમજ આજુબાજુની શાળાના આચાર્યશ્રી અને ચેરમેન શ્રી આરોગ્ય સમિતિ તેઓએ બી આયુષ મેળાના ખૂબ જ વખાણ કરે છે અને આવો આયુષ મેળો દરેક જગ્યાએ થઈ રહે અને લોકભોગ્ય બની શકે લોકોને આયુર્વેદ અને હોમિયોપેથી ચિકિત્સા વચ્ચેનું જ્ઞાન પ્રાપ્ત થાય અને તેઓ આ ચિકિત્સાને વધુ વધુ અપનાવે નિરોગી અને સ્વસ્થ રહે તે હેતુસર આ ખૂબ જ આયુષ મેળો અત્યારે પ્રતિસાદ આપી રહ્યો છે નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર સાબરકાંઠા જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા અને સરકારી આયુર્વેદ હોસ્પિટલ હિંમતનગરના સંયુક્ત ઉપક્રમે આજે આપણે વડાલી મુકામે એક સુંદર આયુષ મેળાનું આયોજન કર્યું છે જેમાં અલગ અલગ પ્રકારના દરેક વિભાગના આયુર્વેદના અને હોમિયોપેથીના નિષ્ણાતો ઉપલબ્ધ છે આપણી પાસે એમાં દરેક પ્રકારના રોગોની નિશુલ્ક સારવાર અહીંયા ઉપલબ્ધ છે પ્રકૃતિ પરીક્ષણ દાડી પરીક્ષણ અને સુવર્ણ પ્રાશન જેવા વિષયો પર પણ આજે આપ સૌને અહીંયા માર્ગદર્શન મળશે અ મારા વિભાગની વાત કરું તો હું સ્ત્રીરોગ નિષ્ણાત છું સરકારી આયુર્વેદ દવાખાનું મોહનપુર તલો ખાતે હું મેડિકલ ઓફિસર તરીકે સેવા બજાવું છું છું અને હું કામ કરી રહી વંધ્યત્વ કે જે બાળકો રહેવાની સમસ્યા છે એના સિવાયની સ્ત્રીઓની સમસ્યાઓ જેમ કે સફેદ પાણી પડવું ગર્ભાશયની અંદર ઘાંઠું થવી કે ગર્ભાશયની કોથળી ફૂલાવી એવી જે સમસ્યાઓ છે એ આયુર્વેદ દ્વારા સંપૂર્ણ મટી શકે છે તો એની સારવાર આયુર્વેદમાં આપના આસપાસના દવાખાનાઓમાં તેમજ મોહનપુર દવાખાના ખાતે ઉપલબ્ધ છે તો આપ સૌ એની સારવારનો લાભ બિલકુલ લઈ શકો છો જેથી કરીને આપ બીજી કોઈ પણ દવાઓની આડઅસરોથી આપ બચી શકો છો જય આયુર્વેદ જય ધનવંતરી વડાળી ખાતે આયુષ મેળાનો આયોજન કરે છે સરકાર દ્વારા આયુર્વેદિક દવા લેવા માટે જે દર્દીઓને જે દર્દીઓને કોઈ તકલીફ હોય આયુર્વેદિક તો સારવાર માટે આવી શકે છે અને સારી એવી સારવાર થાય છે